મને એક પ્રસંગ યાદ આવે, કહી દઉં મિત્રો, તમારા માટે હાવ નવો છે આવે એટલે કહું છું. એક નાનકડું ગામડું ઝાલાવાડની ધરતીનું, મનુભાઈ ગઢવી મુંબઈના, એને સોનાવટકડી પુસ્તક લખ્યું છે, મળે તો વાંચજો, એમાં પ્રસંગ લખ્યો છે. સોનાવાટકડી પુસ્તકમાં આ પ્રસંગ લખ્યો છે, એટલે મારે તમને કહેવું છે કે વેણમાં ઘા લાગ્યા હોય તો રૂજાઈ જાય, પણ વેણના ઘા, જીભના ઘા જેને લાગ્યા એ કોઈ દી રૂજાણા નથી. એને એક વાત મારે તમને કરવી છે, એક જૂની વાત, એક નવી વાત. એક માણસે સાવજની મિત્રતા કરી હતી. સાહેબ, તમને નહીં માનવામાં, તમને એમ લાગશે કે આ ગપો છે, ગપો નથી, હકીકત છે. સાવજની મિત્રતા, બોલો, આપણા સૌરાષ્ટ્રમાં, ગીરમાં. આ તો પ્રાચીન વાત મેઘાણીએ લખી છે, પણ મેં મેં બાણેજની માલિપા સરસ્વતીદાસ બાપુને જોયા છે, અને એને જોનારા માણસો હાવજને ઓઠી કરીને આમ બેઠા હોય, આમ હાવજ બેઠા હોય પોતે આમ બેઠા હોય, એવા ચિત્રો જોયા છે માણસો. અને સરસ્વતીદાસ બાપુને કોકે પ્રશ્ન પૂછ્યો તો તમે આને મંત્ર સાધનાથી આને વશ કર્યો છે? તો કે ના. તો આને યોગથી કઈ વશ કર્યો છે? તો કે ના. કે તો તમારી પાસે કેમ આ કઈ બોલતો નથી? અને ત્યારે સરસ્વતીદાસ બાપુએ એમ કીધું હતું કે હું જ્યારે બાણેજમાં આવ્યો, એનું શરીર પંજાબનું હતું, હું જ્યારે બાણેજમાં આવ્યો, થોડોક ટાઈમ રહ્યો અહીંયા બાણ ગંગા પાસે, ત્યારે એને પગમાં કાંટો લાગ્યો હતો, હાવજને પગ પાક્યો હતો, એટલે હાલી ચાલી નહોતો શકતો. આ વાત મને બહુ એને મોટેથી જ મેં સાંભળેલી, તમને કહું છું સાહેબ. હા, પછી મને વનસ્પતિનું થોડુંક જ્ઞાન હતું, વૈદનું, કે આટલી આટલી વનસ્પતિ તમે વાટીને લગાડો તો પાક મટી જાય. એટલે વનસ્પતિ હું ગોતી આવ્યો, એ બધા પાંદડા ભેળા કરી અને ઘૂંટી ઘૂંટીને એ થેપલી બનાવી અને એ એક કપડામાં લઈ અને હાવજ બેઠો તો ત્યાં હું ગયો, એ બોલ્યો નહીં મને કે ભાઈ, એને ખબર પડી ગઈ કે આ મારી સારવાર કરવા આવે છે. હવે આ તમને વાત ખોટી લાગતી હોય ને તો તમારા આજુબાજુ ગામમાં તમારે કાલ સવારે કે ગમે ત્યારે કૂતરી વ્યાણી હોય અને એને તમે શીરો ખવડાવવા જાઓ ને તો એ કરડશે નહીં તમને, એને ખબર પડે કે આ મને મદદ કરવા આવે છે. આ બાકી તમને નીકળવા ન દે. કૂતરી વ્યાણી હોય ત્યાંથી એના બચ્ચા હોય ત્યાંથી તમને નીકળવા ન દે. એ બેસી જાઓ ભાઈ, બધા જગ્યા પર બેસી પધારો પધારો પધારો. વાહ. બાકી તમે એને માનપો કે શીરો લઈને ખવડાવવા જાઓ તો બોલશે નહીં, પૂંછડી પટપટ. એને ખબર અસ્તિત્વની વ્યવસ્થા છે સાહેબ, આ વાત આખી જુદી છે. અસ્તિત્વ ખબર પડે, એને ખબર પડી જાય કે આ મને ખવડાવે. એ હાવજને ખબર પડી કે આ મને મદદ કરવા આવે છે, એટલે બોલ્યો નહીં. એટલે મેં એ થેપલી મારી, પાટો વીંટી દીધો. ત્રણ દી પછી પાછી નવી થેપલી વાટી, પગ રૂજાઈ ગયો. રૂજાઈ ગયો એટલું નહીં, હાવજ ઈ ગણ ભૂલતો નથી, મને કાંઈ કહેતો નથી, મારો મિત્ર બની ગયો છે સાહેબ. એટલે હિંસક પ્રાણીની ત્રાડ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશું હું, વીંટળાશે વન વનના પશુઓ એવી વાલની વેણું વગાડીશું.
હિંસક પ્રાણી પણ વશ થઈ જાય હો. આપણી પાસે પ્રેમનો પુંજ હોવો જોઈએ, આપણી પાસે પ્રેમ જોઈએ એટલો સાહેબ. એટલે એક મિત્ર હાવજ મિત્ર હતો એનો, જ્યાં જાય ને હાવજ ભેરો ને ભેરો. મેં આ મેઘાણીએ વાત લખી છે સાહેબ. હા, એમાં એક દિવસ પોતે ખાટલા પર બેઠો હતો ને બાજુમાં હાવજ બેઠો હતો. એમાં પાંચ હાથ મહેમાન આવ્યા. એ મહેમાન આવ્યા ને ડેલીમાં પગ મૂક્યો. એ પગ મૂકતાની માલિપા આમ હાવજ જોયો અને ખેખટિયા ભાગ્યા. એ પગરખા અડધાના પડ્યા રહ્યા, અડધાની પગની રગુ મોકરી થઈ ગઈ, અગ્નાની અડધાની પગની ખોટું મટી ગઈ, અડધા. એટલે મહેમાન તો ભાગી ગયા. ભાગ્યા ને એમાં બે ત્રણ જણા છુપાઈ ગયા. કઠણ કાળજાવાળા હતા ને, એમ થયું કે હાવજ આને ખાટલામાં બેઠો, આ રહસ્ય શું છે? એટલે પૂછ્યું, શું પૂછ્યું કે આયા વયા આવો, ડરોમાં તમ તમારે. પણ કે હાવજ બેઠો કેમ આવું? તો કે તો પાળેલો કૂતરો છે મારો, ડરોમાં, ડરવાની જરૂર નથી. એ પાળેલો કૂતરો ગરદણી બોલ્યો. મહેમાન આવ્યા, પણ હાવજને ઘુમરી લાગી ગઈ ભાઈઓ, ખટકો લાગી ગયો કે મને આને કૂતરો કીધો, આટલું મેં એનું રક્ષણ કર્યું, જતન કર્યું, મારી ખાનદાનીથી એની સાથે રહ્યો, અને આ મને કૂતરો કીધો. અને એને એમ ન કીધું કે મારો ભાઈ છે તમે વયા આવો, મારો મિત્ર છે તમે વયા આવો, તમને કાંઈ નહીં કે. પણ જાતવાન જનાવર ને ગમ ખાના ચીજ બડી હે એમ કરી અને બોલ્યો નહીં કાંઈ. ખટકો લાગી ગયો એ માણસને. જાતવાન જનાવર પણ કાંઈ બોલ્યું નહીં. પણ મહેમાન વયા ગયા પછી એને એટલું કીધું કે ભલા માણસ, તે મને કૂતરો કીધો, તે મને એમ ન કીધું હું તારો ભાઈ છું, હું તારો મિત્ર છું, પણ હવે એમ એમ કર, મને કુવાડો માર કે લોહી નીકળી જાય, નહીતર હું ગાંડો થઈને હાવજ કે મરી જઈશ. આ મેઘાણીનો પ્રસંગ લખેલો છે આ. કારણ હાવજ બોલે નહીં, પથ્થર બોલે નહીં, પણ કવિઓ બોલાવે છે, કારણ કે અસ્તિત્વની વ્યવસ્થા છે. વાત કરવા માટે રૂપક બાંધવું પડે. મને કુવાડો માર, લોહી નીકળી જાય. કુવાડો માર્યો, લોહી નીકળી ગયું. પૂંછડાનો ઝંડો લઈને ઘે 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 કરતો જંગલમાં વયો ગયો. અને પાંચેક વર્ષના વાણા વાયા ને પાછો આવી ડેલી આમ આવીને ઉભો એટલે ગરદણી જોઈ ગયો કે હા હા આવ્યો પાછો, હવે આ મારી નાખશે. હે, એટલે ધ્રુજવા માંડ્યો ગરદણી. એટલે હાવજે શું કીધું? ધ્રુજમાં ભલા માણસ, ધ્રુજવાની કોઈ જરૂર નથી, પણ તને હું એક વાત કરવા આવ્યો છું. શું? કે તે જે મને કુવાડાનો ઘા માર્યો હતો એ રૂજાઈ ગયું કે નહીં? જો જઈ જરા જોયું. હા, ભીંગડા વરી ગયા, રૂજ આવી ગઈ. તો ઘા હવે સાંભળી લે. કવિ દુહો લખે છે.
જેદી જાટકા જીકેલ હોય તો લાંબે દીએ રૂજાય, પણ જેને કવેણ કવેણ કીધા હોય એ એના ભીંગલ વળે નહીં ભાણના, પણ જેને કવેણ કવેણ કીધા હોય અરે રે એના ભીંગલ વળે. જાટકા જીકેલ હોય એ તો કોક દીક લાંબે દીએ રૂજાય, પણ જેને કવેણ કીધા હોય કોઈ દી એના ભીંગળ ન વળે. ના ઉડાણની એ તો કોક વેધુ ને કહેવાય, ચોરે નો ચર્ચાય શીતળી વાતું શંકરા સાહેબ. અમારી ભાષા ઉપર તો આખો જીવનનો વ્યવહાર છે. સૌરાષ્ટ્રની, બારાડીની, કચ્છની, હાલારની તમને ભાષા ક્યાં એવી મીઠી મળે નહીં. આ જીભ છે ને તોતડી હોય ને તોતડી તો એ કુદરતે આપણે જે કાંઈ બક્ષિસ આપી એ, પણ તોસડી હોય ને તો હાડકાં ભંગાવી નાખે. હા, તોતડીને પુગાય પણ તોછડીને ન પુગાય. હે, અને એથી આગળ એક વાત કરું તમને, આપણી જીભમાં બટકું ભરાઈ જાય ને તો રૂજ તરત આવી જાય. તમે જોજો, જીભમાં ઘા લાગે ને એ રૂજાઈ તરત જાહે, પણ જીભનો ઘા જેને લાગે ને એ કોઈ દી રૂજાય નહીં. એટલે વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે, વાણી ઉપર વ્યવહાર માનવીનો.